હલો મિત્રો, આપણે વાત કરીશું આ ગોઠણના દુખાવા વિશે. આજકાલ ગોઠણના દુખાવાનો બહુ વધતા જાય છે બધા લોકોને. તો આ એક પાવડર બનાવ્યો છે. આ કંપનીનું નામ છે MWB HERBAL LIFE કંપનીનું નામ છે. એમને સનંત જોઈન્ટ પાવડર બનાવ્યો છે, જે ગોઠણના દુખાવામાં કામ કરે છે. તો આ બેન યુઝ કરે છે આ ગોઠણના દુખાવાનો પાવડર. તો બેન, તમે આ કેટલા સમયથી આ પાવડર વાપરો છો?
આ ત્રીજો મહિનો જાય છે.
ત્રીજો મહિનો જાય છે. અને શું
મને પહેલા મહિને તો 8 દિવસ રિઝલ્ટ આવી ગયું.
8 દિવસમાં?
હા, કડાકા બધા બહુ બોલતા.
હા, ગોઠણમાં બરોબર.
ડગલુંય ન ભરી શકતી. હા.
અને
હોજા એટલા એટલા હોજા હતા અને આંગળીઓમાં ખાલી બહુ હતી કોસામાં.
બરોબર.
કોસામાં વહી ગઈ હાવ ખાલી.
બરોબર.
અને આ ખંભો દુખાવો હારો થઈ ગયો.
ખંભાનો દુખાવો મટી ગયો.
કડ મટી ગઈ.
કમર મટી ગઈ.
એને ગેસ થતો હાવ વયો ગયો.
ગેસ થતો મટી ગયો.
રાતે આખી ઓટકાર આવતા મને.
બરોબર છે. બધા એમાં ફેર પડી ગયો.
હા, બસ.
બરોબર છે. આવડો આ પાવડર તમે પીધો ને?
હા.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. તો તમે શું કહો છો બધાને કે આ પાવડર વાપરવો જોઈએ? કેવું લાગે છે તમને?
બધાને આ જ સીનજો, બીજી દવાઈ નો સીનતા સાહેબ.
બરોબર છે. આ પાવડર પીવાથી ફાયદો તમને 100% થયો છે?
100%. પણ બસ બીજું મારે લેવું ને જીવ ત્યાં સુધી હું આ લઈશ, સારું રહે તોય.
સારું રે તોય લેવો.
હા, લઈશ.
બરોબર છે.
હા.
આમાંથી તમને પગના હોજા ઉતરી ગયા?
હાવ.
બરોબર. આ પગમાં ખાલી ચડી જતી હતી એમાં ફેર પડી ગયો?
પડી ગયો.
અને આ પગમાં ગોઠણમાં કડાકા બોલતા હતા એમાંય ફેર પડી ગયો ને?
હાવ.
ઓકે ઓકે, હાવ રેડી થઈ ગયો એમ ને?
હાવ હાવ. બાથરૂમ બહુ જવું પડતું એ બંધ.
બરાબર છે.
ઓછું થઈ ગયું.
બરાબર, બધામાં ફેર પડી ગયો.
હા.
ટૂંકમાં પાવડર વાપરવા જેવો એમ ને?
વાપરવા જેવો. આ સિવાય બીજો કોઈ દેતા નહીં અને હું તો કહું, આ જ વપરાવજો ને આ જ બધાને સારું થઈ જાય.
બરોબર.
દુખી થાય છે માણસ કેટલું, એમ કરતા આ પાવડર ચીનજો.
ભલે ભલે, ચાલો ચાલો, thank you, thank you.